BN news ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. મિત્રો, ખૂબ મહત્વની બાબત છે જે આપ સૌ ગઈકાલથી જાણો છો. ગઈકાલે વડોદરા જિલ્લાનો એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં એક સરપંચ CR પાટીલને સવાલ કરતા નજરે પડ્યા હતા. વડોદરા જિલ્લાના ખટંબા ગ્રામ પંચાયતની અંદર, ખટંબા ગામની અંદર વર્ષોથી શાળા નથી. વડોદરા જિલ્લાનું ભારતીય જનતા પાર્ટીનું કમલમ સરસ મજાનું બનીને તૈયાર થઈ ચૂક્યું છે. CR પાટીલના હસ્તે તેનું ખાતમુહૂર્ત પણ થયું અને એના પછી લોકાર્પણ પણ થઈ ચૂક્યું છે. આ લોકાર્પણ લોકો માટે નહીં, પરંતુ ભારતીય જનતા પાર્ટીના પક્ષના લોકો માટે થયું, નેતા માટે થયું છે. 9 મહિનાના સમયગાળાની અંદર કમલમ બનીને તૈયાર થઈ ચૂક્યું છે, પરંતુ 2 વર્ષથી સરકારી શાળા માટે ઝઝૂમતા ખટંબા ગામના લોકો માટે સરકારી શાળા નથી. દર્શક મિત્રો, વધુ વાત ન કરતા સીધા એ સરપંચ સાથે વાત કરાવી, સીધા એ સરપંચ સાથે મળાવી છે. અત્યારે અમે ખટંબા ગામના સરપંચ સાથે છીએ, કમલેશભાઈ સાથે છીએ અને આ શાળાની શું દશા છે એ પણ આપને બતાવીશું, પરંતુ સૌ પ્રથમ સરપંચ સાથે સવાલ. સરપંચ, પહેલો તો અત્યારની પરિસ્થિતિ એવી છે કે કોઈ સવાલ કરવા માટે તૈયાર જ નથી. સરપંચ હોય, પાલિકાના પ્રમુખ હોય, જિલ્લાના પ્રમુખ હોય, તાલુકા પંચાયતના પ્રમુખ હોય કે કોઈ પણ સત્તાધીશ હોય, ફક્ત ને ફક્ત સરકાર કે નેતા કે એમ જ કરતા હોય છે અને જે ગ્રાન્ટ આવતી હોય એને મસ્ત મજાની એસીમાં ચેમ્બરમાં બેસીને વાપરવામાં મશગુલ હોય છે.
ઉપર જ એ છોકરા ઉપર જ જો સ્કૂલના ધાબુ બાબુ પડે તો સ્કૂલના છોકરાઓની શું હાલત થાય? એટલે અત્યારે મેં એ અવાજ ઉઠાવ્યો કે અહીં કમલમ બની શકતું હોય તો સ્કૂલ કેમ નહીં? અને મેં વારંવાર રજૂઆત કરેલી છે કોર્પોરેશનના જે શિક્ષણ ચેરમેન હેમાંગભાઈને બી, અને પહેલાં પેલા જે પટની સાહેબ હતા એમને બી મેં વારંવાર રજૂઆત કરેલી. એટલે 1-1.5 વર્ષથી લગભગ હું આ જ રજૂઆત કર્યા કરું છું. એટલે સ્કૂલનું કોઈ ઠેકાણું જ નથી પડતું. એટલે અત્યારે હવે આ સ્કૂલ ક્યારે બને એ મારો સવાલ હતો કાલે પાટીલ સાહેબને કે સ્કૂલ ક્યારે બને? આ કમલમ તો બની ગયું, પણ સ્કૂલ ક્યારે? એ જ હતું. અને અહીંની પ્રાઇવેટ સ્કૂલો છે કે અહીંયા આગળ ગરીબ છોકરાઓને પોસાતું નથી ભણવાનું, કારણ કે 1,20,000 રૂપિયા જો સ્કૂલની કે એ હોય ધારો કે ફીઝ, તો અહીંના અમારા તો જે બેઉ જણ કમાય તો એ વર્ષે 1,20,000 રૂપિયા કમાતા હોય, તો એ ક્યાંથી બને, ક્યાંથી છોકરાઓને બને? અહીંના છોકરાઓ બિલકુલ ભણતા જ નથી, ડૉક્ટર, એન્જિનિયર કે ટીચર બનાવ્યા જ નથી અને લગભગ મજૂર જ બન્યા છે અહીંના. એટલે મારી આ રજૂઆત થઈ, મને બહુ દિલમાં દુઃખ થાય છે આવું બધું કહી. એટલે મેં CR પાટીલને જવાબ આપ્યો કે ભાઈ, આ રીતના કેમ છે?
કે આટલે અમારું સ્કૂલ બનાવો અને પ્રાઇવેટ સ્કૂલોને મેં તો કહ્યું કે જપ્ત કરો અને મફતમાં બનાવો. આ પ્રાથમિક
સરપંચ, કેટલા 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 સમયથી તમે આ શાળા માટે રજૂઆત કરી હતી? શરૂઆતમાં
હું 1-1.5 વર્ષથી કરું છું, 1-1.5 વર્ષથી.
કેવી સમસ્યાઓ શરૂઆતમાં શું થઈ આ શાળાને?
સમસ્યા એવી હતી કે ભાઈ સ્કૂલની અંદર જર્જરિત થાય એટલે છોકરાઓ બેસે નહીં. પછી એક જ વર્ગની અંદર 5 ધોરણ બનાવે, એક વર્ગની અંદર 5 ધોરણ બનાવે તો છોકરાઓ એક ધોરણવાળો શું બને ને 5 ધોરણવાળો શું બને?
જી,
પાંચમા ધોરણવાળાને બનાવે તો એક ધોરણવાળો શું કરે?
એટલે એક જ શાળામાં એક જ વર્ગમાં
એક જ વર્ગની અંદર 1થી 5 ધોરણ બનાવે અને 2 ટીચર, તો 2 ટીચરની અંદર અહીંયા બરાબર ગામના કોઈ છોકરા બન્યા જ નથી અને એટલું બધું ભણતર નથી કે બધા મજૂર જ બનેલા છે. અને અત્યારે પ્રાઇવેટ સ્કૂલોની અંદર જેની પાસે હોય, જે કોઈ પૈસા હોય એ પ્રાઇવેટ સ્કૂલોમાં બનાવે.
તમે બે ટીચરોની પણ વાત કરતા હતા, જેમાં એક સતત ગેરહાજર.
એક તો એ જે નિકુંજભાઈ સાહેબ કરીને છે એ તો સતત ગેરહાજર જ રહે અને મોબાઈલ પર એમની મેં કમ્પ્લેન બી કરી છે, તો એ જાડી ચામડીના જે બેઠેલા છે ખુરશી પર એ બિલકુલ સાંભળતા જ નથી.
તમે રજૂઆત કરી હતી શિક્ષક?
રજૂઆત કરી લેખિતમાં ને મૌખિક,
અત્યારે સરપંચ આપણી સાથે કરી રહ્યા છે. આપણે જે પ્રકારે જોઈ રહ્યા છે, આ વડોદરા જિલ્લામાં આવેલી ખટંબા ગ્રામ પંચાયતની ખટંબા પ્રાથમિક શાળા છે કે જેનું બાંધકામ કેવું છે એ પણ આપણે જોઈ રહ્યા છે, ત્યાં કેવા પ્રકારની સમસ્યા પણ છે એ પણ આપણે જોઈ રહ્યા. આખી જે શાળા છે એ જર્જરિત થઈ જવા પામી છે. અત્યારે આપણે સમગ્ર જે શાળા છે તેના વિઝ્યુઅલ્સ બતાવી રહ્યા છે. આપ જે રીતે આ દ્રશ્યો જોઈ રહ્યા છો, અહીંયા આગળ સમગ્ર શાળાની અંદર બાળકો ભણી શકે તેવી કોઈ જગ્યા જ ન હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. સરપંચે ગઈકાલે જે કાર્યક્રમ યોજાયો હતો CR પાટીલનો કમલમના ઉદ્ઘાટનનો, તેમાં પોતાના ગામની આ શાળાની રજૂઆત કરી હતી અને ક્યાંક ને ક્યાંક સરપંચે યોગ્ય રજૂઆત કરી હતી અને વારંવાર છેલ્લા 1.5-2 વર્ષથી શાળા ન હોવાના કારણે અહીં આગળ આપણે જોઈ રહ્યા છે નલ સે જલની યોજનાઓ આવી રહી છે, ત્યારે આ બાળકો માટેની કેવી પ્રકારની વ્યવસ્થા છે અહીંયા આગળ ખખડધજ હાલતની અંદર જલધારા છે એ પણ આપણે જોઈ રહ્યા છે. સાથે સાથે આનું બાંધકામ જે છે અત્યારે જે સરપંચે જણાવ્યું એમ કે આખી શાળા જે છે જર્જરિત થઈ જવા પામી છે. અહીંયા આગળ આપણે જોઈ રહ્યા છે આ શાળાનું બિલ્ડિંગ છે, બાંધકામ છે, આખું જર્જરિત અહીંયા આગળ થઈ જવા પામ્યું છે. આપણે મિત્રો અહીંયા આગળ જોઈ રહ્યા છે આ આખી શાળાનું બાંધકામ જે છે કેવા પ્રકારનું છે અહીંયા આગળ જોઈ રહ્યા છે. જો લાત મારવાથી પણ આ બાંધકામ પડી જતું હોય,
હાથ લગાવવાથી પડી જતું હોય, આ હાથ લગાવવાથી પડી જતું હોય.
હાથ લગાવતી પડી જાય.
આ શું? આ જો આ વિકાસ, આ વિકાસ છે, આવો વિકાસ, આવો. વારંવાર રજૂઆત કરું છું મેં. બોલો,
આખી શાળાનું આ બાંધકામ મિત્રો આપણે જોઈ રહ્યા છે, આખું અહીંયા આગળ ખખડધજ છે, જર્જરિત છે. તેના સળિયા પણ સરપંચ બહાર આવી ગયા છે આખા. આપણે જોઈ રહ્યા છે અહીંયા આગળ સળિયા પણ સંપૂર્ણ બહાર આવી ચૂક્યા છે. સરપંચ, આ કયા પ્રકારનો વિકાસ માનો છો?
આ શું વિકાસ? આવો વિકાસ હોવો જોઈએ? અરે એકવાર રજૂઆત કરે ને તરત આવી જવો જોઈએ, એવી સરકાર હોવી જોઈએ.
કમલમ સરપંચ 9 મહિનામાં બની ગયું, શાળા હજુ 2 વર્ષ થયા.
શાળાએ તો રજૂઆત થઈ છે, એ તો મેં જ્યારે રજૂઆત કરી છે કે ભાઈ આ બનાવશો, હજુ ક્યારે બનશે એવું ખબર, એનું કંઈ નક્કી જ નહીં.
એનું તો કશું નક્કી
એમની ધારો કે નેતાઓની ઓફિસો મસ્ત મસ્ત બનાવી દેવાની, અત્યારે આવું આવી રીતે જર્જરિત.
ફૂલ્લી એસી વાળી
હા, અને હજુ તો મેં રજૂઆત કરી છે, હવે ક્યારે બનાવશે? મને લાગે છે 5-10 વર્ષ થઈ જશે લાગે.
ત્યાં સુધી તો બાળકો 5 વર્ષ ભણતર.
હા, 5 વર્ષ તો ભણતર એમનું બધું ખલાસ.
તમારા ગામમાં તમે એક ખરાબ વાત કહી કે મારા ગામના લોકો મજૂર જ બને છે. આ ખરાબ બાબત છે, કારણ કે ગામ માટે,
અરે બને છે એટલે મેં જોયેલું જ છે, મેં મારી આંખોએ જ જોઉં છું. હું આ ગામનો જ છું ને આ ગામના મેં સરપંચ રહી ચૂકેલો છું.
આ ગામ માટે તો
અને
ચોક્કસથી આ ગામની અંદર બાળકોને ફક્ત ને ફક્ત મજૂર જ બનાવવામાં આવે છે, આ પ્રકારની વાત કરવામાં આવી છે. અહીંયા આગળ આપણે જોઈ રહ્યા છે આ શાળાના બિલ્ડિંગ્સના જે પણ પાયા પણ છે, સાથે સાથે જે પણ આપણે અહીંયા આગળ કન્સ્ટ્રક્શન જોઈ રહ્યા છે તમામ અહીંયા આગળ ખખડધજ હાલતની અંદર છે. અને જે બાળકો ભણે છે એ રૂમ પણ કેવા છે હું આપને બતાવવાના પ્રયત્ન કરીશ. આપણે અહીંયા આગળ જોઈ રહ્યા છે અંદરની તરફ બાળકોને ભણવા માટેના જે રૂમ્સ છે એ પણ કઈ પ્રકારના છે આપણે અહીંયા આગળ જોઈ રહ્યા છે. મિત્રો, આ જ પ્રકારની હાલત અહીંયા આગળ બાળકોની છે. પઢેગા ઇન્ડિયા તભી તો આગે બઢેગા ઇન્ડિયા, લેકિન ઇન્ડિયા ક્યારે પડશે એની જ વાત અહીંયા આગળ શંકાના સ્થાને મૂકવામાં આવી છે, કારણ કે ભારતના બાળકો કઈ રીતે ભણશે, શું આ પ્રકારે ભણશે? આ સરકારી શાળાની હાલત આપણે અહીંયા આગળ જોઈ રહ્યા છે. આ વડોદરા જિલ્લાના વડોદરા તાલુકાના નજીકનું ગામ છે, વડોદરાથી નજીકનું ગામ અને એ ગામની હાલત આવી છે. એ ખરેખર કહી શકાય કે સરકાર માટે પણ અહીંયા આગળ નહીં.
સ્કૂલો છે, ઠેકાણા જ નહીં.
આપણે સરપંચ, આ તમારા ગામના આજુબાજુના વિસ્તારમાં કહી શકાય કે આપણું ગામ તો વડોદરાથી નજીકનું ગામ છે, સરકારી શાળા નહીં ને આજુબાજુના ગામમાં મેં જોયું છે કે નજીકમાં 10 જેટલી પ્રાઇવેટ સ્કૂલો આવી ગઈ છે.
હા, નજીકનું ગામ છે. અરે આ પ્રાઇવેટ સ્કૂલોની તો લાઈન લાગી છે, કારણ કે એ લોકો એમાં જ કમાય છે બધું. આ પ્રાથમિક શાળાઓની તો તમે હાલત જોઈ, 150 છોકરા હતા એના તો 38 છોકરા થઈ ગયા, એ બી બહાર ભણવા મોકલે, શું બનશે?
એ ગામનું શિક્ષણનું સ્તર દિવસે ને દિવસે નીચે છે,
કથળતું જાય છે. મેં તો કહું કે નહીંવત જ છે, તમે મજૂર બનાવે એ સમજો ને કે મજૂર જ છે એવું સમજો.
એટલે શિક્ષણ ના આપીને સરકાર અહીંયા આગળ આ લોકોને મજૂર જ બનાવે છે.
હા,
આ ગામ શું રજૂઆત છે સરપંચ, શું કહેવા માંગશે?
મજૂર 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 બનાવે છે. હા, મેં એવું કહેવા માગું છું કે અત્યારે શિક્ષણ છે ને આને પ્રાઇવેટ કરતાં બી સારી બનાવે પ્રાથમિક શાળાઓ, અને પ્રાથમિક સુવિધા એવી જ હોવી જોઈએ કે ફ્રી. મેં તો કોલેજો બી ફ્રી હોવી જોઈએ.
જે લોકોને જરૂરિયાત છે તો તમામને
હા, કારણ કે આજે ભણશે તો આગળ વધશે ને. આજે માણસ જ છોકરાઓ ભણે નહીં તો ક્યાંથી આગળ વધવાના?
મિત્રો, મહત્વની બાબત છે કે ફક્ત 9 મહિના જેટલા સમયની અંદર વડોદરા જિલ્લાનું ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય કમલમ બનીને તૈયાર થઈ ચૂક્યું છે, જે ગઈકાલે ઉદ્ઘાટન CR Patil તેમજ ભારતીય જનતા પાર્ટીના વડોદરા શહેરના અનેકો અનેક મોટા નેતાઓના હસ્તે થઈ ચૂક્યું છે. તેમાં બહુ મહત્વની બાબત જણાવી હતી કે કાર્યકર્તાઓને કામ કરવામાં મદદરૂપ બનશે, નેતાઓની અલગ અલગ ઓફિસ રહેશે, પ્રેસ પ્રમુખો, આ તે બધું બહુ સારી બાબતોની વાતચીત કરવામાં આવી. પરંતુ ક્યાંક ને ક્યાંક એક કમલમ કાર્યાલયથી લગભગ આ સરપંચ 10 કિલોમીટર થતું હશે કાર્યાલયથી?
અરે એક જ કિલોમીટર, એક જ કિલોમીટર કાર્યાલય બની ત્યાંથી એક જ કિલોમીટરની આ હાલત છે સ્કૂલોની, તો બીજે તો શું નહીં હોય.
કાર્યાલયથી એક જ કિલોમીટર, એટલે કાર્યાલયથી ખાલી 1 જ કિલોમીટર થાય.
આ તો વડોદરા નજીકને જોડતો, અહીંથી એક જ કિલોમીટર.
મિત્રો, ખૂબ જ નવાઈની વાત છે કે ભારતીય જનતા પાર્ટીનું વડોદરા જિલ્લાનું જે કાર્યાલય બન્યું છે એ વડોદરા જિલ્લાના કાર્યાલયથી ફક્ત 1 કિલોમીટર દૂર આવેલું ગામ ખટંબા, કે જ્યાં પ્રાથમિક શાળા છે જ નહીં, અને જે પ્રાથમિક શાળાના નામ પર અહીંયા આગળ જે બિલ્ડિંગ છે એટલી ખખડધજ છે કે અહીંયા આગળ કોઈ પણ વ્યક્તિ ઊભું પણ ન રહી શકે, કારણ કે ક્યારે શું વસ્તુ થાય અહીં કાંઈ જ નક્કી નથી, કારણ કે વર્ષો જૂનું બિલ્ડિંગ છે. એ વર્ષો જૂનું બિલ્ડિંગ અત્યારે પડી જવાની હાલતની અંદર છે, ખખડધજ હાલતની અંદર છે. ત્યાં બાળકો ભણતા જ નથી. છેલ્લા 2 વર્ષથી સરપંચ દ્વારા રજૂઆતો કરવામાં આવી છે, સરપંચ દ્વારા ઠરાવો કરવામાં આવ્યા છે, વારંવાર રજૂઆતો કરવામાં આવી છે. આપણે એ પણ જાણીએ ક્યાં ક્યાં કઈ કઈ પ્રકારની રજૂઆત સરપંચ તમે કરી છે.
પેલા પટની સાહેબ હતા શિક્ષણ સમિતિના ચેરમેન, એમને બી મેં રજૂઆત કરેલી. ત્યાર પછી એ એક્સપાયર થઈ ગયા, ત્યાર પછી બે બીજા હેમાંગભાઈ આવ્યા, એમને બી મેં રજૂઆત કરી, પણ એ સુદ્ધા જોવા બી નથી આવતા, નથી ફોન રિસીવ કરતા. આ બધા હા, સરપંચનો જ રિસીવ નહીં કરતા તો આમ આદમીનો શું કરે?
તમારો ફોન રિસીવ નહીં કરે
મેં તો એ જ કહું છું કે આ જાડી ચામડીના બેઠેલા છે આ બધા જે સાહેબો, એમને બધા બહાર કાઢો જે બી હોય. અને અમારા સાહેબની બી મેં બદલી કરવાની મેં નોટિસ આપી દીધી છે, એ બી ધ્યાન પર નથી લેતા.
સરપંચ, આ કેટલા ધોરણના બાળકો
મારા બાળકોએ મને એવું કીધું કે ભાઈ છે ને સાહેબ બનાવતા નથી ને ફોન પર વાતો જ કર્યા કરે છે ને રેગ્યુલર જ નથી,
રેગ્યુલર આવતા નથી ને ફોન પર
આ આવતા નથી રેગ્યુલર. અને એક જ વર્ગની અંદર 5 ધોરણના બાળકો, એકથી એક જ વર્ગની અંદર 1થી 5 ધોરણના છોકરાઓને બેસાડે, શું બને?
1 થી 5 ધોરણ એક સાથે એક જ શિક્ષક ભણાવે.
આ કઈ રીતે ફિટ ઇન્ડિયા?
મિત્રો, મહત્વની બાબત છે, આ ફિટ ઇન્ડિયા જેવા સારા સારા સ્લોગન્સ અહીંયા આગળ લખવામાં આવ્યા છે અને સ્લોગન્સ લખવાની અંદર તો સરકાર આગળ જ હોય. શિક્ષણનો અધિકાર, સર્વ શિક્ષા અભિયાન મિશન, સૌ ભણે સૌ આગળ વધે. સાહેબ, એક મહત્વની બાબત છે, સૌ ભણે સૌ આગળ વધે, સરસ મજાના કલરથી અહીંયા આગળ લખવામાં આવ્યું છે, પરંતુ સૌ ભણે સૌ આગળ વધે એ ભણવા માટે શાળા તો જોઈશે ને સાહેબ. શાળા જ નહીં હોય તો લોકો ભણશે ક્યારે? આ ગામ કહી શકાય કે ગામ જેવું તો ગામ નથી, કારણ કે વડોદરા શહેરને જોડતું ગામ છે. આ જનરલ આપણે સમજતા હોય ગામ નથી, પરંતુ વિચારો કે જે વડોદરા શહેરને જોડતા ગામ અને સૌથી મોટી વાત, વડોદરા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના સર્વશ્રેષ્ઠ સારામાં સારા ફૂલ્લી એસીવાળા કમલમથી જો 1 કિલોમીટર દૂર આવેલા ગામની અંદર સરકારી શાળા ન હોય તો એ જ કમલમમાંથી રોજે રોજ વાયદા કરવામાં આવતા હોય, રોજે રોજ પ્રચાર કરવામાં આવતા હોય કે અમે આ કરી નાખ્યું, તે કરી નાખ્યું, આ થયું, તે થયું. મોદી કી ગેરંટી, મોદી કી ગેરંટીની જાહેરાત છેલ્લા 3 મહિનાથી પસાર થઈ રહી છે. આપણે સૌ યુટ્યુબની અંદર, ફેસબુકની અંદર, ટીવી ચેનલોની અંદર જ્યાં જોઈએ ત્યાં, અને જો કોઈક જગ્યાએ ખૂણો ખાપચો બાકી રહી ગયો હોય તો સરકારી શાળાઓની અંદર, સરકારી હોસ્પિટલોની અંદર પણ 15 બાય 15ના બેનરો બધે જ અત્યારે લગાવી દેવામાં આવ્યા છે, જેમાં એક જ સ્લોગન છે, મોદી કી ગેરંટી. પરંતુ સાહેબ, મોદી કી ગેરંટી એ કઈ ગેરંટી? શાળામાં ભણવા બાબતની ગેરંટીઓની વાત કરવામાં આવી છે. સરપંચ, આવી જાહેરાતો રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર કરી રહી છે. મોદી સાહેબના નામનો સતત ઉપયોગ થઈ રહ્યો છે, દુરુપયોગ થઈ રહ્યો છે. મોદીની ગેરંટી, મોદીની ગેરંટી કરીને રાજ્ય સરકારે બધે બેનરો માર્યા છે, બધી જ જગ્યાએ જાહેરાત આપે છે. એમાં એજ્યુકેશનને શિક્ષણને લગતી પણ જાહેરાત છે કે મોદી કી ગેરંટી. તમને શું લાગે છે, આ ગેરંટી ક્યાં સુધી પહોંચી?
શું ગેરંટી? આ તમે જુઓ જ છો, હું તમને બતાવી ચૂક્યો છું કે આ ગેરંટી આ રીતના ગેરંટી હોય. એક એક વર્ગમાં 1થી 5 ધોરણના બને ને એક જ શિક્ષક, કઈ રીતના આ ગેરંટી?
શિક્ષક નહીં, શાળા નહીં અને બાંધકામની વ્યવસ્થા,
બાંધકામની બી અભાવ, શિક્ષકનો બી અભાવ, અને 1થી 5 ધોરણના જો ભણતા હોય ને એક જ વર્ગમાં બેહાડતા હોય, એ મોદી કી ગેરંટી? હવે આ રીતના હોય મોદીની ગેરંટી?
મોદી સાહેબના નામનો સતત ઉપયોગ થઈ છે.
સતત ઉપયોગ થાય છે.
ચૂંટણી જીતવા માટે માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના ઉપયોગનો વારંવાર ભારતીય જનતા પાર્ટીના લોકો ઉપયોગ કરતા જ હોય છે. અને ક્યારે પણ તાલુકા પંચાયતના સદસ્ય એવું નથી કહ્યું કે મેં કામ કર્યું, ક્યારે પણ ભારતીય જનતા પાર્ટીના સરપંચે એવું નથી કહ્યું કે મેં કામ કર્યું, ક્યારે પણ જિલ્લા પંચાયતના પ્રમુખે એવું નથી કહ્યું મેં કામ કર્યું. આ બધા જ જે છે એ દોષનો ટોપલો હોય કે પછી કહી શકાય કે પોતે એ જે જસ લેવાની બાબત હોય, એમાં ફક્ત ને ફક્ત એક નામનો ઉપયોગ કરતા હોય છે, એ નામ છે નરેન્દ્રભાઈ મોદી. જે પણ ચૂંટણી આવે, ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પણ નરેન્દ્ર મોદી, તાલુકા પંચાયતની ચૂંટણીમાં પણ નરેન્દ્ર મોદી, જિલ્લા પંચાયતની ચૂંટણીમાં પણ નરેન્દ્ર મોદી. લોકોને એટલા મૂર્ખ બનાવવામાં આવે છે કે સભ્યની ચૂંટણી જો થવાની હોય તો એમાં પણ નરેન્દ્ર મોદીના નામનો ઉપયોગ કરી ગ્રામ પંચાયતના સભ્ય બનાવવાની પણ એ લોકોની તૈયારી હોય છે. કારણ કે સાચી અને વાસ્તવિકતા એ જ છે કે એમનાથી ન કશું તૂટ્યું છે, ના પોતાથી કશું થયું છે. પોતાના વ્યક્તિગત જીવનમાં, પોતાના રાજકીય જીવનની અંદર કશું નથી થયું, તેના માટે જ આ છે. આપણી સાથે જે સરપંચ છે, અમે જ્યારે પત્રકારો અહીંયા આગળ આવે તો અમને પણ આશ્ચર્ય થયું છે. 8 વર્ષના કરિયરની અંદર ક્યારેય કોઈ પણ ગામની અંદર મેં જીમ નથી જોયું. આ ખટંબા ગ્રામ પંચાયતની અંદર આપને જણાવી દઉં. બીજી બાબત કે કોઈ પણ ગામની અંદર મેં સરપંચના નામના બેન્ચ, આપણે જેને ગુજરાતીમાં બાકડા કહીએ છીએ, એ નથી જોયા. આ ગામની અંદર બે બહુ સ્પેશિયાલિટી, હજુ તો ફર્યો પણ નથી, સરપંચના નામના સરપંચે સ્પોન્સર કરેલા બાકડા પણ છે. સાથે સાથે સરપંચે અહીંયા આગળ જીમની પણ શરૂઆત કરી. સરપંચ, શાળાનો વિષય તો ચાલુ જ છે, પરંતુ આ યાદ આવ્યું કે આપના ગામની અંદર તમે આ પ્રકારની પણ વ્યવસ્થાઓ લોકો માટે કરી છે.
જીમ છે ને એ ખટંબાના નાગરિકો માટે બનાવે છે, બાળકો માટે બનાવે છે કે ખટંબાના ખટંબાના જે બી બાળકો છે એ વ્યસન પર ના ચડી જાય અને એમની હેલ્થ સારી રહે એટલા માટે મેં જીમ બનાવ્યો છે. અને એ જીમની અંદર કોઈ બી નાગરિક, ખટંબાનો કોઈ બી નાગરિક કે છોકરાઓ, એમના માટે કોઈ છોકરીઓ કે એમના માટે કોઈ ફી લેવામાં આવતી નથી. અને નોર્મલ બહારના કોઈ આવે તો એમને 3 મહિનાની 500 રૂપિયા ફી, એટલે નહીંવત છે મેન્ટેનન્સ. પણ જીમથી બધા આવે છે અને બધા એકદમ ફિટનેસ બોડી બનાવે છે અને ફિટનેસ રહે છે અને વ્યસન મુક્ત રહે છે.
સરપંચ, ગામના લોકોની બોડીને તો ફિટનેસ અત્યારે જળવાઈ રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક શિક્ષાની ફિટનેસ, અહીં લખ્યું છે ફિટ ઇન્ડિયા, પરંતુ એમાં જ આપણું ગામ, તમારું ગામ જે છે પાછળ રહ્યું છે. શું સરકારને રજૂઆત કરવા માગો છો? અધિકારીઓ, નેતાને સીધી રજૂઆત શું કરવા માગો છો? કમલમ જે છે 1 કિલોમીટર દૂર છે, ઓફિસો તમારા 10 કિલોમીટરની અંદર આવી ગઈ છે, એ લોકોને આવતા ખાલી 10 મિનિટ થાય છે, પરંતુ કોઈ આવી નથી રહ્યું. ગામના દીકરાઓની, ગામના દીકરીઓની શિક્ષણ માટે શું કહેશો? સરકારને શું રજૂઆત કરશો?
હું ગામના છોકરાઓ માટે અને દીકરીઓ માટે અહીંથી 1થી 10 ધોરણ સુધીની ઇંગ્લિશ મીડિયમ હોવી જોઈએ અને એ બી પ્રાઇવેટ સ્કૂલ કરતાં બી એકદમ ટોપ હોવી જોઈએ. પ્રાથમિક સુવિધા એકદમ મતલબમાં કોઈ બી ગામની અંદર એકદમ ટોપ હોવી જોઈએ. દરેક ગામમાં એકદમ પ્રાથમિક સુવિધા, ભણતર હોય કે પાણી હોય કે કંઈ જીમ હોય કે ફિટનેસ હોય, એ હોવું જરૂરી હોવું જોઈએ.
ચોક્કસથી. સાથે સાથે આપને જણાવી દઉં કે છેલ્લા ઘણા વર્ષોથી પ્રાઇવેટીકરણને વધારે મજબૂત કરવામાં આવી રહ્યું છે. સરકારી શાળાઓને છોડી અને પ્રાઇવેટ ખાનગી શાળાઓને પ્રોત્સાહન વધારે પડતું આપવામાં આવી રહ્યું છે. ત્યારે મિત્રો, આપણે જે પ્રકારે અહીંયા આગળ જોઈ રહ્યા છે, આ વડોદરા શહેર જિલ્લાની ખટંબા પ્રાથમિક શાળા છે અને આ ખટંબા પ્રાથમિક શાળાની અંદર ક્યાંક ને ક્યાંક 2 વર્ષથી બાળકો અહીંયા આગળ પ્રવેશી જ નથી શકતા, તો ભણવાની વાત તો ખૂબ દૂર રહી. એક જ વર્ગની અંદર એક ધોરણથી લઈ 5 ધોરણના બાળકોને ભણાવવાની અવ્યવસ્થા કરવામાં આવી, જેમાં શિક્ષક પણ એક જ છે. તો એક જ વર્ગની અંદર, એક જ શાળાની અંદર 1થી 5 ધોરણના બાળકો એક જ શિક્ષક સાથે કયા પ્રકારનું ભણતર રહેશે તે પણ એક વિચારવા જેવો પ્રશ્ન છે. 1981 અહીંયા આગળ લખવામાં આવ્યું છે. 1981ની સાલમાં આ શાળા બની હતી, જે શાળા અત્યારે આપણે જોઈ રહ્યા છે, જેનું બાંધકામ સંપૂર્ણપણે અહીંયા આગળ ખખડધજ થઈ ચૂક્યું છે. અહીંયા આગળ કહી શકાય કે બાળકો ભણી શકે એવી કોઈપણ પ્રકારની વ્યવસ્થાઓ જ નથી. સાથે સાથે લોકો જે છે એ અહીંયા આગળ શાળાની માંગણી કરી રહ્યા છે. સરપંચે જે છે CR પાટીલની સભામાં તમામ લોકોની વચ્ચે, ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, નેતાઓની વચ્ચે કહ્યું હતું કે સાહેબ, કમલમ તો બની ગયું, કમલમ 2 વર્ષના ઓછા સમયગાળાની અંદર બની ગયું, પરંતુ અમારા ગામની શાળા ક્યારે? શિક્ષણ મંત્રી હોય, શિક્ષણના કોઈપણ પ્રકારના નીચલા વર્ગથી લઈને ઉપરના વર્ગ સુધીના તમામ વર્ગના અધિકારીઓને સરપંચ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. કહી શકાય કે ગાંધીનગર સુધી પણ રજૂઆત કરવામાં આવી, પરંતુ પાણીનું નામ ભૂ જૈસે કે થેસે એ જ પ્રકારની પરિસ્થિતિ અહીંયા આગળ જોવા મળી રહી છે. ક્યાંક ને ક્યાંક અધિકારીઓ અને નેતાઓએ સરપંચની વાત, ગામ લોકોની વાત ધ્યાને જ નથી લીધી. અને એ પણ શિક્ષણની બાબત, શાળા જ નથી, શિક્ષક જ નથી, શું ભણાવશે? આ ગામના તમામ બાળકો વડોદરાની અંદર ભણવા જવા માટે મજબૂર બન્યા છે. પ્રાઇવેટ શાળાઓની અંદર 20,000 રૂપિયાથી લઈ 1,20,000 સુધીની ફીઓ વસૂલવામાં આવે છે, ત્યારે ગામના સામાન્ય લોકો 20,000 રૂપિયા તો કમાતા નથી, તો 1,20,000 રૂપિયા વર્ષની ફી કઈ રીતે ભેગી કરશે? અને